અમરેલી જિલ્લાના ખેડૂતોને કૃષિ સહાય પેકેજમાં વંચિત રાખતા દિવાળીના દિવસોમાં સ્નેહ મિલનની જગ્યાએ કોંગ્રેસ દ્વારા ખેડૂતોને પડતી યાતના અને કૃષિ સહાય વંચિત રહેલા અમરેલી જિલ્લાના ખેડૂતો માટે અમરેલી કલેક્ટર કચેરી ખાતે પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાતની આગેવાનીમાં ખેડૂતો અને કોંગ્રેસી કાર્યકરો દ્વારા એક દિવસના પ્રતિક ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ને બપોર સુધીમાં કોંગી કાર્યકરોએ સરકાર સામે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું ને બાદમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને અમરેલી જિલ્લાના ખેડૂતોને પાક નુકસાની તેમજ પાયમાલ થયેલા ખેડૂતોને પ્રત્યે સરકાર સંવેદનશીલ બનીને અમરેલી જિલ્લાના ખેડૂતોને બેઠો કરે તેવી માંગ પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત દ્વારા કરવામાં આવી હતી.
પાર્ટીને આ નવા વર્ષની અંદર ધરણા તેમજ આવેદન એટલા માટે આપવું પડે એવી પરિસ્થિતિ નિર્માણ થઈ કે છેલ્લા 15-20 દિવસ પહેલા જે અતિવૃષ્ટિ થઈ, એક પણ અધિકારીઓ મારફત એક પણ ગામડાના ખેડૂતની મુલાકાત લેવામાં નથી આવી, એક પણ ખેડૂતોને સહાય માટે જે સર્વે થવું જોઈએ એ કરવામાં નથી આવ્યું. આવું અમારું માનવું છે ને ખેડૂતોનું કહેવું છે. અને હાલની સરકારના લોકો તંત્રને, ખેડૂતોને ગુમરાહ કરે છે, ગેરમાર્ગે દોરે છે કે તાત્કાલિક ધોરણે નવા પેકેજમાં સમાવેશ કરશે. તો અમરેલી જિલ્લાના કયા ખેડૂતનું સર્વે થયું, કયા ગામનું સર્વે થયું, કયા ખેતરની અંદર સર્વે થયું, એની એક ખેડૂતના આગેવાન તરીકે, કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકે આપની મારફત માગણી કરીએ કે એક શ્વેતપત્ર બહાર પાડવામાં આવે. એક પણ ખેડૂતનું સર્વે નથી થયું. જ્યાં જ્યાં નુકસાન થયું ત્યાં, દાખલા તરીકે સિંગનું વાવેતર હતું, સિંગોના પાથરા સીધા નદીમાં જતા રહ્યા, તલનું વાવેતર હતું, ફેલ થઈ ગયા, કઠોળો ફેલ થઈ ગયા અને ખેડૂત બિચારો બાપડો દિવાળીના પર્વની અંદર દિવાળીનું પર્વ પણ ઉજવી નથી શક્યા. ત્યારે નવા વર્ષની અંદર આપના મારફત મહામહિમ રાજ્યપાલ સુધી આવેદન જાય અને સરકાર જે સૂતી છે એને જગાડવાનો પ્રયત્ન થાય.
નવા વર્ષની અંદર બધા જ ખેડૂતો સાથે અઢારે વર્ણને મારા રામ રામ. આ વર્ષે આ દિવાળી અમરેલી જિલ્લાના ખેડૂતો માટે, મજદૂરો માટે અને મધ્યમ વર્ગ માટે ખૂબ જ કપરી રહી, સાથે વેપારીઓ માટે પણ કપરી રહી, કારણ કે છેલ્લા વરસાદોમાં ખૂબ જ નુકસાન થયું. ગુજરાત સરકારે ઘણા બધા જિલ્લાને રાહત પેકેજ આપ્યું, પણ અમરેલી જિલ્લો એને દેખાણો નથી. ત્યારે એને જગાડવાનો એક આ પ્રયત્ન કરી રહ્યો છું. અને નવા વર્ષની અંદર સ્નેહ મિલન નહીં પણ ખેડૂતો માટેના ધરણા કે જાગે સરકાર અને અમારી તરફે જરાક નજર કરે સરકાર. આ જિલ્લાના ખેડૂતો 2015થી લઈને અત્યાર સુધીમાં હર વર્ષે અતિવૃષ્ટિની અંદર આ સરકારે એને ઠેંગો બતાવ્યો છે, ત્યારે પાક વીમા યોજનાઓ બંધ કરી છે. ખેડૂત બિચારો બાપડો ખૂબ જ નુકસાનીમાં ગયો છે, ત્યારે રાહત પેકેજને પણ આ ખેડૂતોના દેવા માફી થાય એના માટેના એક પ્રતિક ધરણાનો મેં શરૂઆત કરી છે અને આવેદન આપવાના છે કલેક્ટર કચેરીએ, અને આવનાર દિવસોની અંદર આ જ પ્રમાણે તાલુકે તાલુકે ધરણા કરવાનો કાર્યક્રમ છે.